ડીસા પંથકમાં ડિગ્રી વગરના ઉઘાડપગા ડોક્ટરો સામે હેલ્થ ઓફિસરે આપ્યા તપાસના આદેશ. જિલ્લા આરોગ્ય અધિકારીએ સૂચના આપતા તાલુકામાં તપાસનો ધમધમાટ શરૂ. ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી ડિગ્રી વગરના ઉઘાડપગા ડોક્ટરો દ્વારા લોકોની સારવાર કરી આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હોવાની તેમજ પ્રતિબંધિત દવાઓનું પણ વેચાણ કરવામાં આવતું હોવાની ફરિયાદોને પગલે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા આવા તબીબોની તપાસ કરવાના આદેશ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લા રાજ્યનો સૌથી વધુ તાલુકો ધરાવતો તેમજ ભૌગોલિક પરિસ્થિતિએ પણ વિશાળ ક્ષેત્રફળ ધરાવતો જિલ્લો છે, ત્યારે જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં હજુ સુધી ડિગ્રીધારી ડોક્ટરો ન હોવાથી આવા વિસ્તારોમાં ડિગ્રી વગરના કે ઉઘાડપગા તબીબો રજિસ્ટર મેડિકલ પ્રેક્ટિસના નામે દર્દીઓની સારવાર કરી રહ્યા છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાં બીએએમએસ કે બીએચએમએસની ડિગ્રી ધરાવતા ડોક્ટરો પણ એલોપેથીની દવાઓ આપતા હોવાની વારંવારની ફરિયાદો જિલ્લા કક્ષાએ મળી રહી છે. તેમજ છેલ્લા ઘણા સમયથી ગ્રામ્ય વિસ્તારોમાં નશાયુક્ત દવાઓ, કેફીન સિરપ કે ફેસિટીન જેવી કેફી દ્રવ્યો ધરાવતી પ્રતિબંધિત કે ડોક્ટરોના પ્રિસ્ક્રિપ્શન વગર ન આપતી શકાતી દવાઓનું વેચાણ પણ ખુલ્લેઆમ બેરોકટોકપણે થતું હોવાની પણ ફરિયાદો થઈ રહી છે. જેના પગલે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ તાલુકા કક્ષાએ તાલુકા આરોગ્ય અધિકારીઓને તપાસ કરવાનો આદેશ કર્યો છે. જે અંતર્ગત ડીસામાં પણ બ્લોક હેલ્થ ઓફિસર પીએચ ચૌધરીએ 15 મેડિકલ ઓફિસરોને તાત્કાલિક ધોરણે તપાસ કરવાનો હુકમ કર્યો છે. આ 15 મેડિકલ ઓફિસરોની નીચે 100થી વધુ ગામડાઓ આવેલા છે, જે તમામ ગામડાઓમાં તપાસ કરી જો બોગસ ડોક્ટર અથવા ગેરકાયદેસર પ્રેક્ટિસ કરતા કોઈ જણાય તો તેની સામે કાર્યવાહી કરવા હુકમ કર્યો છે. આ અંગે ડીસા તાલુકા આરોગ્ય અધિકારી પીએચ ચૌધરીએ જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારોમાં બોગસ તબીબો દ્વારા પ્રેક્ટિસ કરાવતી હોવાની તેમજ પ્રતિબંધિત દવાઓ આપવામાં આવતી હોવાની ફરિયાદોને પગલે દ્વારા સીડીએચઓ દ્વારા આદેશ કરાતા તાલુકા કક્ષાએથી તમામ સીએચસી અને પીએચસી સેન્ટરોના મેડિકલ ઓફિસરોને તાત્કાલિક તપાસ કરવાની સૂચના આપવામાં આવી છે અને તપાસમાં કોઈ બોગસ ડોક્ટર જણાય તો તાત્કાલિક તેની સામે ફરિયાદ દાખલ કરવા અથવા બ્લોક હેલ્થ ઓફિસે જાણ કરવાની સૂચના આપવામાં આવી છે.
ડીસા તાલુકામાંથી ગ્રામ્ય વિસ્તારમાંથી અવારનવાર બોગસ ડૉક્ટરો પ્રેક્ટિસ કરે છે તે બાબતની ફરિયાદો અત્રે મળતી હતી. એના અનુસંધાને અમે દરેક મેડિકલ ઓફિસરને, જે 15 પીએચસી છે, દરેક મેડિકલ ઓફિસરને એક લેખિતમાં આદેશ આપ્યો છે. તાત્કાલિક તપાસ કરીને જો એવો કોઈ ડૉક્ટર પ્રેક્ટિસ કરતો જણાઈ આવે તો તેની સામે એફઆઈઆર કરીને એફઆઈઆર નકલ અત્રે આપવાના જણાવ્યું છે.
ડીસાની અંદર કેટલા ગામડાઓ આવે છે?
ડીસામાં 110 જેટલા ગામડા છે. એમાં અમુક ગામડામાં એવા ડૉક્ટરો પ્રેક્ટિસ કરે છે એવા સમાચારો મળ્યા છે.
કેટલા દિવસમાં તપાસ કરવાની?
તાત્કાલિક તપાસ માટેનો આદેશો આપ્યા છે, એટલે ટીમો કાર્યરત થઈ ગઈ છે અને કામ કરે છે.